તો કેમ છો બધા મજામાં? આપણા ન્યૂ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કેમ કે આપણે રાજકોટ નીકળવાનું હતું. આપણો બેગ પેક થઈ ગયો હતો. આપણા ઢીંગલાને રામ રામ કરીને જવાનું છે છેલ્લા. આપણા ઘરમાં માંડવી પડી હતી જ્યાં આવે ત્યાં. પછી આપણે ચોખા ને દાળ ને બધું ભરી લીધું ઠેલીમાં. પછી આપણા ઢારિયામાં બ્લેક રાણી પડી હતી આપણી, એને આપણે ટાટા કહી દેવાના છે. પછી આપણે મેળી પર આટો મારી લઈશું, ગાંધીગીરનો નજારો માણી લઈશું આપણે. પછી તો રાજકોટથી ક્યારે આવીએ નક્કી નહીં. પછી આપણી પસંદગી આવી ગઈ અને ભાગ્યા આપણે સાઈન લઈને સરકડિયાથી. પછી હાઈવે ઉપર ચડી ગયા આપણે. ભાઈબંધને લીવર ફેર લીધું થોડુંક. પછી આપણે વાંહે બેઠા હતા બેગ બેગ ચડાવીને વીડિયો બનાવતા બનાવતા. પછી ભાઈબંધને કીધું આ બાજુ જો આપણે વીડિયો બનાવી લઈએ થોડોક, ચશ્મા બસમા ચડાવીને ભાગ્યા આપણે. બે બેગ હતા અને થોડોક સામાન હતો. પછી આપણે રસ્તામાં જતા હતા ક્યાં માલ ઢોર હતા રસ્તામાં. પછી તો શું આપણે માળી આટીના અંદર કરી ગયા આપણે. આપણે ચટણી ધરાવવાની હતી. પછી આપણે પૂગી ગયા ઘાણે, બેગને સાઈડમાં રાખી દીધું ગાડીને. પછી આપણે ચટણી લેવાના હતી, ચટણી અહીંયા ઊભી ગયા. પછી આપણે ત્યાંથી નીકળી ગયા તો ફાટક બંધ હતું. ટ્રેન ઝટ આવે તો સારું. ટ્રેન આવી ગઈ, બહાટી જતી હતી. ટ્રેન બહુ લાંબી હતી. ટ્રેનનું આપણે થોડુંક શૂટ લીધું હતું. ટ્રેન વઈ ગઈ ને હવે આપણે આગળ વધીશું. પછી હાઈવે ઉપર ચડી ગયા આપણે ગળોદરથી. વરસાદ ન આવે તો સારું બસ. પછી આપણે પહોંચી ગયા કિંગડોંગ હોટલે. ભાઈબંધ કે અહીંયા ચા પાણી પીએ, તો અહીંયા આપણે ચા પાણી પીવા ભાગ્યા. પછી આપણે અંદર આવી ગયા હતા કિંગડોંગ હોટલમાં. ચા પાણી પીને ભાઈબંધને કીધું હાલ આપણે થોડોક વીડિયો બનાવી લઈએ, પછી આગળ વધીએ. પછી ત્યાંથી આપણે આગળ વધ્યા, કિંગડોંગને બાય બાય કહી દીધું આપણે. ક્યાં તો ભાઈબંધને 40-50 કરી દીધી ગાડી કાંઈ કા. પછી ત્યાંથી તમે કેશોદ પૂગો તો હાઈવે થોડોક બંધ હતો, સાઈડમાંથી ગાડી કાઢવી પડે એમ છે. ત્યાંથી કાઢી લીધી સાઈડમાંથી ગાડી. પછી કેશોદ આપણી એન્ટ્રી થઈ ગઈ. ત્યાં રસ્તામાં ગાય બેઠી હતી.
પછી તો શું, કેશોદથી આપણે ડાયરેક્ટ નીકળી ગયા બાયપાસ. વરસાદ જેવું લાગતું હતું. પછી ભાઈબંધે ખેંચ લીધું લીવર, 80એ પુગાડી દીધી ગાડી કે વરસાદ આવશે તો પલળશું ખોટા. પછી આપણે ટોલ નાકે પૂગી ગયા. ટોલ નાકું આપણે ભરવાનું ન હોય, ત્યાંથી આપણે ડાયરેક્ટ શોર્ટકટ મારી દઈશું, સાઈડમાંથી નીકળી જઈશું. પછી તો શું, પોલીસ ચોકી આવી સાઈડમાં. પોલીસવાળા નતા તે સારું જ છે, બાકી આપણે એમ લાયસન્સ બાયસન્સ કંઈ હતું નહીં. પછી પૂગી ગયા જુનાગઢના બ્રિજ છે. ભાઈબંધ કે લોકેશન એક નંબર છે, ફોટા પડ્યા જેવું છે, પણ વરસાદ આવશે તો પલળશું. ત્યાંથી ભાગ્યા આપણે. જુનાગઢને પણ આપણે બાય બાય કહી દઈશું. પછી આપણે ચા પાણી પી લઈશું. આપણી બસંતી ઊભી સાઈડમાં. પછી આપણે ગાંઠિયાનો ઓર્ડર આપ્યો હતો તો ગાંઠિયા આવી જશે આપણા. આવી ગયા વણેલા ગાંઠિયા ગરમા ગરમ. પછી ખાઈ પીને આપણે નીકળી જઈશું. ભાઈબંધ કે તું ગાડી આંકલે, હવે આપણાથી નહીં હાલે. પછી આપણે ગાડી આંકલી લીધી, વિડીયો બનાવી લીધો થોડોક. ત્યાં તો ગાડીમાં થઈ રહ્યું ડીઝલ. આપણે ડીઝલ પુરાવી લઈશું થોડુંક. કેટલાનું નાખો? તો આપણે કીધું 200નું, 200નું નાખી દીધું. ક્યાં આગળ આવેલા ક્યાં પંચર પડી ગયું ગાડીમાં. પંચર હંધવી લઈશું આપણે. પછી ત્યાંથી નીકળી ગયા આપણે. ક્યાં ઓલો એક્ટિવા વાળો મોરે મોરો દાબે ને ક્યાંક ઓલો કે સાઈડમાં જા. પછી પડી ગઈ હતી હાન. આપણે વિડીયો શૂટ કરતા કરતા જઈએ. ઝટ પૂગી ગયા તો સારું, થાકી ગયા હતા ગાડીમાં બેસી બેસી. બસ હવે અડધી કલાકની વાત છે, અડધી કલાકમાં પૂગી જઈશું. મેપમાં આપણે જોઈએ ક્યાં. પછી ટ્રાફિક થવા માંડી હતી રસ્તામાં. પછી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ જતી હતી. આને કંઈ કાયદો લાગે નહીં. પછી આપણે ઓલી બાજુ જવાનું હતું, સાપર પૂગી ગયા આપણે ફાઇનલી. ઓલી બાજુ ઝટ જાય તો સારું હવે, એટલે ઘર ઝટ આવે આપણે. ફાઇનલી ભાઈબંધે થોડુંક લીવર ખેંચી લીધું ને આપણે ઓલી બાજુ ભાગ્યા. પછી તો શું, આપણે પૂગી ગયા આપણા રૂમે. જમીને આપણે સુઈ જઈશું. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો દિલથી. તમારો આભાર વિડીયો જોવા બદલ. આવા નવા વિડીયો જોવા માટે શેર કરતા રહેજો મિત્રોને તમારા.